અમદાવાદના એક સમાજસેવી યુવકને અસામાજિક તત્વોએ માર માર્યાની ઘટના બનવા પામી છે. મળતી માહિતી મુજબ એરપોર્ટ વિસ્તારમાં રહેતો એક યુવક કે પોતે દુકાનની દલાલીનું કામ કરે છે, તેના દ્વારા છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં ચાલતા એમડી ડ્રગ્સ તેમજ સટ્ટા અને દારૂ જેવા વિવિધ ગેરકાયદેસર ધંધાના બાબતોમાં વિરોધ કરવામાં આવ્યો હતો અને લગભગ ત્રીસથી ચાલીસ જેટલા લોકોના નામ સાથે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને અરજી કરવામાં આવી હતી. ત્યારે આ અરજી કર્યા બાદ વિસ્તારમાં ગેરકાનૂની ધંધા કરતા અમુક લોકો દ્વારા આ યુવકને માર મારવામાં આવ્યો હતો. સમગ્ર બાબત કંઈક એવી છે કે વિસ્તારમાં વેચાતો એમડી ડ્રગ્સ ઉપરાંત ક્રિકેટનો સટ્ટો અને દારૂની લત આજના યુવાનોને લાગે તે માટે યુવક દ્વારા સમગ્ર સમાજ માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એટલે કે ક્રિકેટનો સટ્ટો અને વિવિધ પ્રકારની જે લત જે છે તે આજના યુવાનને નહીં લાગે તે માટે યુવક દ્વારા સમગ્ર સમાજ માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેનો આક્ષેપ હતો કે પોલીસની નજરો સામે આ ધંધાઓ ચાલે છે, છતાં પણ પોલીસ આ ધંધાવાળાને કોઈ પણ રીતે અટકાયત કરતી નથી. યુવક દ્વારા પણ એવો આક્ષેપ કરવામાં આવે છે કે તેની પાસે દરેક જગ્યાના વિવિધ વિડીયો હોવા છતાં પોલીસ દ્વારા કોઈ એક્શન લેવામાં આવતું નથી. વિસ્તારમાં ઇંગ્લિશ દારૂ, દેશી દારૂ, જુગાર સટ્ટો વગેરે જેવા ગેરકાનૂની ધંધા ચાલે છે, જ્યારે પોલીસને દર મહિને ગેરકાનૂની ધંધો ચલાવતા લોકો દ્વારા પૈસા આપવામાં આવે છે તેવો આક્ષેપ યુવક દ્વારા કરવામાં આવ્યો હતો. યુવકનો મુખ્ય હેતુ નાના બાળકો, યુવાનોને લઈને સમાજમાં જે ગેરરીતિ થાય છે તે બંધ થાય તેવો છે.
મને ચાર જણા પકડીને ઘસેડીને આંખોમાં લાલ મરચી નાખીને ત્યાં મને ઘન ક્યાં ઘન યા કંઈ ચાકુ હતો રાખીને મારા ઉપર અટેક થયું હતું. તો હું સાંભળતો હતો ભાઈ, યાને બહુ પેલો પફડાઈ ગયો અને બહુ આંખોમાં જલન થતી હતી. તો એમાં મને સાંભળવામાં આવ્યું વિરેન્દ્રસિંહ ને સુરેન્દ્રસિંહ ભાઈ વ્યવહારદાર છે, પોલીસ સ્ટેશન સંભાળી લે છે, તમે એને મારી નાખો. એમાં અમે અવાજ કાઢ્યો તો એ ભાગી ગયા. ભાગી ગયા તો પછી હું ઉઠ્યો તો કોઈ હતો નહીં. આ બાબતે રજૂઆત મેં મીડિયા મારફતે કરી છે. પોલીસને જાણ પડે ને વિડીયો જાય તો બધો વિડીયો જોવે છે. જે છે સત્ય છે, જે વિડીયો કર્યો છે એ બધાને ખબર જ પડે ને. જાણ કર્યો તો એના માટે આ થયું ને બધું. ડીએચ છે ને એવું છે ભાઈ, જ્યારે પણ કર્યું મેં એમને ફોન જતો રહેતો હતો, પછી લીન પંચનામો કરીને આવતા રહેતા હતા. આમાં મને ઓફરો આવી મહિનાના પાંચ હજાર તું ભાઈ લઈ લેજે, એ આપણે લીધા. આપણે કીધું મારો પાંચ હજાર રોજનો ખર્ચો છે, મને કોઈ પેલો જોતો નથી આરામનો. ઓફર સુરેન્દ્રસિંહના કરવામાં આવી હતી વાયા વાયા, પર હું એવો કોઈ માણસ છું નહીં, હું કોનાથી લેતો નથી. બીજી વાત, આ હું સમાજ માટે કરું છું, મારા માટે નથી કરતો, સમાજ માટે કરું છું. ભાઈ નાના છોકરાઓ ખરાબ ના થઈ જાય અને ભાગીને ઘરેથી પૈસા લઈને સટ્ટો લખાવે છે, દારૂ પીવે છે, નાના પંદર વર્ષના છોકરા સિગરેટ પીવે છે, એમડીઓ ખાય છે અને એમ આઈડી રમે છે, મોબાઈલમાં કોઈને ખબર પડે નહીં.